પાંચસોથી વધુ સબસ્ક્રાઈબર આપણા થઈ ચૂક્યા છે. શેનું શેનું વાવેતર કરવામાં આવે છે?
આપણે અહીંયા બાર વીઘામાં Taiwan White જામફળીનું વાવેતર કરેલું છે.
જામફળ રોજના પાંત્રીસ પાંત્રીસથી ચાલીસ મણ ઉતરતા હોય છે.
સમય પ્રમાણે કેવું હોય કે ખેતી પણ બદલાતી રહેતી હોય છે અને આજે આપણે એ જ ટોપિક પર વાત કરવાના છે અને એ વિશે તમને જણાવવા પણ જણાવવાના પણ છીએ. Welcome to our new vlog. વ્લોગમાં તમારું સ્વાગત છે. પહેલાં તો આપ સૌનો આભાર કે પાંચસોથી વધુ સબસ્ક્રાઈબર આપણા થઈ ચૂક્યા છે. તેમાં આપણે સફર જે તમે બધા જ એના સારથી છો, સાથી છો. અને આજે આપણે એક એવી જગ્યાએ જઈ રહ્યા છે કે જ્યાં સૌથી મોટી જે ત્રણસો પચાસ વીઘાનો એક એવી જગ્યા છે, ખાસ કરીને ડ્રેગન ફ્રૂટ તેમજ તાઇવાનના જે જામફળ આવે છે તેની અહીં ખેતી કરવામાં આવે છે. સારુંથી બ્લોગ સાથે જોડાયેલા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પહેલાં સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આ વિડીયો મિસ ન થઈ જાય. જો પહોંચી ચૂક્યા છીએ આપણે ફાર્મ પર, જે આપણે જે શિક્ષણોથી આગળ લચ્છાઈ ગામ છે તે આસપાસ આવેલું છે અને એ ફાર્મ પર આપણે પહોંચ્યા છીએ. આજે સરસ મજાનું આ ખેતર છે અને આમાં પાણી જયું છે, જો રાઈટ, ખાતર નાખવામાં આવી રહ્યું છે. જો આ રહ્યા ડ્રેગન, આ ડ્રેગન ફ્રૂટની વાવણી વાવેતર આ બાજુ કરવામાં આવ્યું છે, જ્યારે સામે જામફળ જે છે તાઇવાનના એનું વાવેતર કરવામાં આવ્યું છે. જો સંકેતભાઈ છે, સમીરભાઈ બધા બેઠા છે. અહીંના જે મેનેજર છે તુષારભાઈ, એ આપણને બધું સમજાવશે. જો પાણી જઈ રહ્યું છે, આમાં ખાતર નાખ્યું ને અહીંથી દોઢ કિલોમીટર સુધી આગળ ખેતર છે બટાકાનું, ત્યાં ખાતર ગયું. અને આ આખું ડ્રેગન ફ્રૂટની ખેતી છે. આપણે અત્યારે હાલ ખેતરમાં છીએ અને જે સંચાલન કરે છે એ ભાઈ છે તુષારભાઈ, રાઈટ?
હમ.
તુષારભાઈ છે. આ જગ્યા આખી સંભાળે. શેનું શેનું વાવેતર કરવામાં આવે છે?
આપણે અહીંયા બાર વીઘામાં Taiwan White જામફળીનું વાવેતર કરેલું છે તથા પંદર એક વીઘામાં આપણે ડ્રેગન ફ્રૂટનું બી વાવેતર કરેલું છે.
હમ હમ
બાર વીઘામાં જે જામફળી છે એ બારે માસ ટાઈપની જામફળી છે, એટલે આપણે દરેક સિઝનમાં એનું ઉત્પાદન લઈ શકીએ. પણ મેઇનલી અમે બે જ સિઝનમાં ઉત્પાદન લઈએ છીએ, કેમ કે ત્રીજી સિઝનમાં આપણે એટલી ક્વોલિટી મળે નહીં.
હમ
અને હાલ અમારું ત્રીજું વર્ષ ચાલી રહ્યું છે, જેમાં હા, હાલ ત્રીજા વર્ષનું ચાલે છે.
ત્રણ વર્ષથી કરો છો? ઓકે
અમે એક સિઝનમાં છ લાખની આવક મેળવી છે હાલ.
ઓકે. આ કેટલા વીઘામાં વાવેતર કરી મેળવી છે?
બાર એક વીઘામાં વાવેતર છે.
ઓકે. અને પરંપરાગત જે ખેતી હતી આપણી જે પેલા એ છોડીને તમે આ ખેતીમાં?
હા, હાલ બાગાયતમાં શિફ્ટ થયા છે, કેમ કે પરંપરાગતમાં આપણે ડેલી ફાર્મમાં જઈને ડેલી આપણા જામફળીમાં આપણા અઠવાડિયામાં બેથી ત્રણ દિવસ આવીએ ને તો પણ ચાલે.
હમ
અને ઇન કેસ આપણે જોતું રહેવું પડે દસ પંદર હજાર કોઈ રોગ જીવાત કે.
એક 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 વીઘામાં કેટલું નીકળે છે?
એક વીઘામાંથી આપણે ગણી લો તો પચાસ એક હજારનું તમે ઉત્પાદન લઈ શકો.
ઓકે.
સ્ટાર્ટિંગ ફેઝ છે.
અમે મીન્સ કે હવે કોઈને ખેતી કરવી છે તો એને શું તૈયારી કરવી પડે ખેતરમાં?
તૈયાર કરતી વખત જમી મેઇન તો સર વેરાયટી ઉપર ડિપેન્ડ કરે છે. તમે જો સારી વેરાયટી કરશો તો ઉત્પાદન બી તમને સારું મળશે. અને ઇનફેક્ટ અમારે શરૂઆતમાં એવું બી ઇસ્યુ આવેલા કે અમુક પ્લાન્ટિંગ મટીરિયલ લાવેલા, પણ એમાં રોગ જીવાતની એ ટાઈપનું હતું, જેના કારણે જે સ્ટાર્ટિંગનું જે વાવેતર હતું એ ફેલ પણ ગયું છે.
હમ હા હા હા
પછી આ બીજા રાઉન્ડમાં અમે વાવેતર કરેલું છે.
બીજા રાઉન્ડમાં કર્યું છે.
હા
હા, એટલે થોડી મહેનત તો કરવી પડે.
હા, એટલે તમારે પ્લાન્ટિંગ મટીરિયલ હેલ્ધી હોવું જોઈએ.
ઓકે. જે જામફળ છે એને પ્રોટેક્શનમાં રાખવા પડે છે આ રીતે.
મેનલી આ ફ્રૂટ કવર એટલા માટે લગાવે છે કે જામફળમાં મેઇન આપણા ફ્રૂટ ફ્લાયનો અટેક રહેતો હોય છે, જે ઈયળો કહીએ છીએ, તમારે તાઇવાનમાં વધારે જોવા મળે.
હમ હમ તાઇવાનમાં.
હા, એટલે તમે આના ઉપર ફ્રૂટ કવર લગાવી દો એટલે જે માખી હોય એ ડંખ ના મારી શકે, અંદર માખી ના જઈ શકે. એક ટાઈપથી ઇન્સેક્ટથી બી પ્રોટેક્ટ રહે અને ફંગસનો અટેક બી ના થઈ શકે આમાં.
હમ જો આ કાકા લઈને આવ્યા છે જામફળ. જામફળ બતાવી દો તુષારભાઈ. જો આ નોર્મલ સાઇઝ કરતાં જો આ જામફળ કેવડું મોટું છે, લો બતાવી દો તમે.
આ
આની હમ
આ મારે જામફળની એવરેજ સાઈઝ ત્રણસોથી ચારસો ગ્રામ રહેશે. હાલ તો હાર્વેસ્ટિંગ થઈ ગયું છે.
હમ ના, આને ક્યાં મોકલીએ છીએ આપણે અત્યારે?
આ એનાથી થોડી નાની સાઈઝ છે, આનાથી મોટી જાય છે. હાલ તો આપણે નિયર માર્કેટ મોડાસામાં મોકલી દે છે. હાલ તો મોડાસા, હિંમતનગર લોકલ માર્કેટમાં જ જાય છે.
લોકલ માર્કેટમાં જતું રહેશે. ઓકે, એ સારી વસ્તુ છે કે ભાઈ આપણા જે તાઇવાનના જામફળ છે એ આપણા મોડાસા શહેરવાસીઓને પણ ખાવા મળે છે. અને GUJARATમાં કોઈ જગ્યાએ મોકલાવતા હોય એવું અત્યારે ખરું?
ના, હાલ તો નહીં, હાલ તો લોકલ માર્કેટ.
ઓકે, ભવિષ્યમાં.
હા, ભવિષ્યમાં જ્યારે ચાર પાંચ વર્ષ થઈ જશે.
હવે સારી વસ્તુ કહેવાય કે ભાઈ રૂરલ એરિયામાં આ રીતે શું કહેવાય કે તાઇવાનના જામફળ પ્રોફેશનલી વાવેલા મળતા હોય અને ત્રણેક વર્ષ થઈ ચૂક્યા છે આમના વાવેતરને. અને આ ડ્રેગન ફ્રૂટમાં કેવી રીતના સિસ્ટમ છે આખી?
ડ્રેગન ફ્રૂટમાં તો અમે સીધું કટિંગ કરીને જ વાવી દીધેલા છે.
હમ
મેન જે મધર પ્લાન્ટથી લાયા એને કટ કરીને થોડા દાડા સુકાવા દીધું અને સીધું વાવેતર જ કરી દીધેલું છે.
ઓકે
કેમ કે આ અને આપણે ટ્રેમાં લગાવીએ અને વધારે ખર્ચો વધારે, એના કરતાં સીધું લગાવે રૂટિંગ હોર્મોન તો તમને સારો ફાયદો.
ઓકે. જો મિત્રો, આ રહ્યું જામફળ, મોટી સાઈઝનું જામફળ છે અને આ પંદર વીઘામાં જામફળ ખેતી કરવામાં આવી છે તાઇવાન જામફળની. અને આપણે ચાલતા ચાલતા જઈ રહ્યા છીએ.
આ બાજુ ડ્રેગન ફ્રૂટની ખેતી કરવામાં આવી છે અને વચ્ચે સંકેતભાઈ શું આવ્યું છે?
વચ્ચે બટાકા વાવેલા છે.
હમ બટાકા વાવ્યા છે.
બટાકા જે ડ્રેગન ફ્રૂટના વચ્ચે જે જગ્યા છે તે વચ્ચે બટાકા વાવે- વાવવામાં આવ્યા છે અને આ પંદર વીઘામાં જામફળનું વાવેતર છે. અને જે Taiwan જામફળ આખા અલગ જ હોય છે.
જો અમે સંકેતભાઈ બંને આવ્યા હતા અહીંયા જે ફાર્મ છે મોડાસાના લચ્છાઈ પાસે, ત્યાં જામફળની ખેતીનું વાવેતર થતું હતું. એટલે જે યુવાન છે, આમ તો મૂળ માલિક એના મિતેશભાઈ કરીને છે, જેઓ બહાર રહે છે, પરંતુ જે તુષારભાઈ ચૌહાણ છે તેઓ આ ખેતી કરે છે. આ વિસ્તારમાં લગભગ ત્રણસો વીઘાનો આખો પટ્ટો છે, પરંતુ હાલ છેલ્લા છ સોરી છેલ્લા ત્રણ વર્ષથી જામફળની ખેતી કરવામાં આવી રહી છે અને સાથે આ વખતે ડ્રેગન ફ્રૂટની ખેતી કરી છે. એટલે એમને આપણે સમજાયું કે ભાઈ કેવી રીતે એ તેઓ મહેનત કરી રહ્યા છે. યુવાનો પરંપરાગત ખેતી સંકેતભાઈ છોડી રહ્યા છે.
પરંપરાગત ખેતી તરફ છોડી અને બાગાયતી ખેતી તરફ વળી રહ્યા છે. અને આ જે જમીન છે ને, એ જમીનની અંદર બીજી કોઈ ખેતી થાય એવી નથી. એટલે આ જે માલિક છે તે માલિકે જમીનનું લેવલિંગ કરી અને આ જગ્યા ઉપર ખેતી કરી છે.
હમ હા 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 હા
આશરે પંદરથી વીસ વીઘાની અંદર જામફળ છે અને ડ્રેગન ફ્રૂટનું વાવેતર કર્યું છે.
હમ
એમાં જામફળ રોજના પાંત્રીસ પાંત્રીસથી ચાલીસ મણ ઉતરતા હોય છે અને આનો ભાવ ઊંચો હોય છે અને મોડાસા બજારમાં લોકો વેચવા માટે જતા હોય છે.
એ સારી વસ્તુ છે કે ભાઈ લોકલ માર્કેટમાં આપી રહ્યા છે.
એ સારી વસ્તુ છે. લોકલ માર્કેટમાં તાજું જામફળ લોકોને મળી રહે.
હમ જો આ પ્રકારે આપ જોઈ શકો છો કે આખી સિસ્ટમ કઈ છે ખાતર પહોંચાડવાની, આખું નેટવર્ક ઊભું કર્યું છે અમને.
આ રીતે આ જગ્યાએ જે કૂવો છે, કૂવાના બાજુમાં આ ડ્રીપ ઇરિગેશનની સિસ્ટમ ફિટ કરવામાં આવી છે. આ જગ્યાએથી જે ખાતર ચડાવવામાં આવે તો ડાયરેક્ટ ખેતર એકથી દોઢ કિલોમીટર દૂર આવેલું છે. એ ખેતરની અંદર જે ડ્રીપમાં ખાતર જતી રહે છે. દવા પણ અહીંયાથી ચડાવવામાં દવા પણ ચડાવવામાં આવતી હોય છે ને?
દવા ખાતર બધું.
કેટલા વિસ્તારમાં જતું હોય છે?
હા, સાઠ વીઘામાં મેં હોય હેન્ડલ કરી.
સાઠ વીઘામાં જાય અને ચોવીસ કલાક મોટર ચાલુ.
ના, આઠ કલાક બીજું જનરેટર ઉપર.
બરાબર બરાબર.
આઠ કલાકની લાઇટ, બીજું જનરેટર.
બીજું જનરેટર ઉપર ચોવીસ કલાક પાણી ચાલુ રાખવું પડે.
હમ
હમ
હાથે પકડી રાખો.
હમ
અને આ કઈ રીતે સિસ્ટમ છે સમજાવશો?
અમારા મેન શું છે કે હાલ બોરમાંથી પાણી સીધું આવે અહીંયા, જે પેરાગોનનું લખ્યું છે ત્યાં.
આ પેરાગોનનું છે, બરાબર.
હા, પછી ત્યાં કનેક્શન વેન્ચુરીનું આપેલું છે, જે ડ્રમ છે ને લીલા કલરનો, તેમાં ખાતર ને બાતર અમે ઓગાળી દઈએ.
હા, ઓકે ઓકે.
ચલો નજીકથી બતાવો. અહીંયા ખાતર ઓગાળેલું જ છે.
હમ
અહીંયા વેન્ચુરીની આ વાલ ખોલી દેવાનો, એટલે સીધું અહીંથી થઈને ફિલ્ટરમાં જઈ, એટલે ફિલ્ટર એના માટે છે કે ખાતરમાં કચરો બચરો હોય તો ફિલ્ટરમાં ગળાઈ જાય અને ત્યાંથી પાઇપ થ્રુ કનેક્શન સીધું ખેતરમાં પહોંચી જાય.
હમ હા, અહીંથી કેટલા કિલોમીટર દૂર જાય છે?
હા, અહીંયાથી દોઢ કિલોમીટર દૂર છે, ત્યાં ખાતર બધું ડ્રીપ થ્રુ જતું રહેશે, દવા ખાતર બધું અહીંયાથી.
જો આ ખાતર તૈયાર કરવામાં આવ્યું છે ને,
હમ ખાતર અંદર વોટર સોલ્યુબલ ઓગાળેલું જ છે બટાકામાં.
અને ટોટલ કેટલા વીઘામાં કેટલું અને કેટલો ખર્ચ થાય છે આમાં ડ્રેગન ફ્રૂટમાં?
ડ્રેગન ફ્રૂટનો ડ્રેગન ફ્રૂટનો એક હેક્ટરનો અંદાજે ખર્ચ આપણે પાંચ છ લાખ ગણી લેવાનો.
હમ તો સરસ મજાનું આયોજન અહીં કર્યું છે અને આ ભાઈ તુષારભાઈ ચૌહાણ છે, એ લચ્છાઈના છે અને આ સમગ્ર આખું આયોજન કરી રહ્યા છે. કોઈને વધુ માહિતી જોઈએ તો જરૂરથી માગી લેજો, એમનો નંબર આપણે આપી દઈશું. ઓકે, એટલે આ પ્રકારનું વાવેતર આપ જોઈ શકો છો, સરસ મજાનું અને ખૂબ લાંબુ પડ્યું છે. ત્યાં છેક ડુંગર જાય છે, એ આખું છેક છેક દૂર સુધી આ વાવેતર જોઈ શકાય છે. મિત્રો, આપણે ગયા હતા ખેતરમાં અને આપણે તમને બતાવ્યું કે ભાઈ કેવી રીતે તાઇવાનના જામફળની ખેતી થાય છે, સાથે ડ્રેગન ફ્રૂટની ખેતી કરવામાં આવે છે. એ જે મેં મારી નજરે જે જોયું, જાણ્યું એ તમારી સમક્ષ મૂક્યું છે. જો પસંદ આવ્યું હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને જેમને જરૂરિયાત હોય એમણે શેર કરજો અને આ જ પ્રકારનો સપોર્ટ યથાવત રાખજો. રામ રામ.